તો હાલો મિત્રો, યુટ્યુબ વિડીયો પોસ્ટર બનાવવા કે અથવા ફોટો બનાવવા કે સ્ટેટસ બનાવવા માટે આપણે દરેક કુળદેવી માતાજીના ફોટો ડાઉનલોડ કરવા પડે છે અને ઘણા લોકોને મિત્રો ફોટાઓ ડાઉનલોડ કરતા નથી આવડતું. તો આજે તમને આ વિડીયોની અંદર તમારા કોઈ પણ કુળદેવીને તમારે બેસ્ટ ક્વોલિટીમાં ફોટાઓ ડાઉનલોડ કરવા છે તો તમે કઈ રીતે કરી શકવાના છો, તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. યુટ્યુબની સાથે સાથે એક મિત્રો આ નવો વિડીયો કહેવામાં આવે છે, કારણ કે આપણે પોસ્ટર માતાજીનું કોઈ પણ વિડીયો કે ગીત બનાવ્યું છે તો આપણે એનું થંબનેલ બનાવવા કે વિડીયોની અંદર ફોટો લગાવવા માટે આપણી પાસે ફોટાઓ સારા સારા નથી હોતા. તો આપણે સારામાં સારા ફોટાઓ કઈ રીતે ડાઉનલોડ કરી છે, જેથી સમજી લો કે એક જ કુળદેવના હજારો ફોટા તમારે ડાઉનલોડ કરવા છે તો તમે નવા નવા અંદાજમાં કઈ રીતે કરી શકવાના છો. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને દરેક વિડીયો લાઈવ પ્રૂફ સાથે જોવા મળી રહેશે. તો ચલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દરેક ફોનની અંદર મિત્રો એન્ડ્રોઈડ ફોન લોકો દરેક વાપરે છે, દરેક ફોનની અંદર એક ગૂગલનું ઓપ્શન તમને મળે છે. તો દાખલા તરીકે મિત્રો ગૂગલનું ઓપ્શન દરેકના ફોનની અંદર હોય છે. તો આ એપ્લિકેશનને તમે ઓપન કરશો તો એની ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમને કોઈ પણ તમારા દેવી દેવતાના જે પણ તમારે ફોટો ડાઉનલોડ કરવા છે એ તમે તમારા કુળદેવીનું નામ તો તમને ખ્યાલ જ હોય છે. તો દાખલા તરીકે આપણે ચામુંડમાના ફોટા ડાઉનલોડ કરવા છે તો કઈ રીતે કરી શકીએ, તો આપણે અહીંયા લખવાનું છે ચામુંડમાના ફોટા. તો તમને અહીંયા છબીનું ઓપ્શન મળશે, એની ઉપર ક્લિક કરશો ને એટલે હજારો ફોટા તમને ચામુંડમાના મિત્રો અહીંયા મળી રહેશે. આમાંથી તમારો મનપસંદ તમારે ફોટો ડાઉનલોડ કરવાનો છે અને ફોટાને જો તમે થંબનેલ ઉપર લગાવો છો તો એની અંદર થોડું ઘણું એડિટિંગ કરીને નાખજો. ડાયરેક્ટલી તમે ફોટો એડ કરો છો તો એ સ્પષ્ટ લખેલું આવશે. જો અહીંયા કોઈ પણ ફોટો ઉપર હું ક્લિક કરું છું તો અહીંયા સ્પષ્ટ નીચે લખેલું આવે છે કે દરેક જો કોઈ પણ છબી ફોટો કોપીરાઇટના પાત્ર હોઈ શકે છે. એટલે ખાસ વિનંતી છે કે તમે કોઈ પણ કુળદેવીની ફોટો ડાઉનલોડ કરો છો તો એની અંદર થોડું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું અથવા સ્ટેટસ બનાવો છો તો કાંઈક અલગ અંદાજમાં યુટ્યુબના કોઈ પણ બેનર પોસ્ટર માટે મિત્રો બને ત્યાં સુધી થોડું ઘણું તો આપણે ફોટોની અંદર ચેન્જ કરવું જરૂરી છે, કારણ કે યુટ્યુબથી કમાણી કરવા માટે યુટ્યુબ તમારી મહેનત જુએ છે. ડાયરેક્ટલી તમે અહીંથી ફોટો ડાઉનલોડ કરીને તમે યુટ્યુબની અંદર ડાયરેક્ટલી અપલોડ કરો છો તો એમાં આપણને મિત્રો કોઈ ફાયદો નથી હોતો. તો આપણે ફોટાઓ ડાઉનલોડ કર્યા પછી એડિટિંગ કરવા પડશે. હવે તમારે કોઈ બીજા ફોટા ડાઉનલોડ કરવા છે, ચલો અહીંયા આપણે ગોગા મહારાજની ફોટો ડાઉનલોડ કરવી છે તો અહીંયા આપણે હું લખું છું ગોગા મહારાજના ફોટો, તો લખાઈને જ મિત્રો આવી જશે. બસ એની ઉપર ક્લિક કરશો અને છબી ઉપર તમે ક્લિક કરશો, જો ઇંગ્લિશ ભાષા છે તો ઇમેજ લખેલું હશે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે જેટલા પણ ગોગા મહારાજના ફોટાઓ હશે ને એ બધા અલગ અલગ સ્ટાઇલની અંદર આવી જશે. બીજું કે કોઈ સ્ટેટસ બનાવેલું હશે ને તમારું પોતાનું, તો પણ મિત્રો આવી જશે. કઈ રીતે આવી જશે અહીંયા હું તમને સમજાવી દઉં.
દાખલા તરીકે હું અહીંયા Technical JAY GOGA લખું દઉં. જુઓ અહીંયા તમે આપણી ચેનલનું નામ લખું છું Technical JAY GOGA. તો મેં Technical JAY GOGA લખ્યું છે અને અહીંયા ઇમેજ ઉપર હું ક્લિક કરું છું તો જેટલા પણ મારી ચેનલના ફોટાઓ હશે, મારા ફોટાઓ હશે ને એ પણ ઘણા ખરા ફોટાઓ મિત્રો તમને અહીંયા મળી જશે. અહીંયા જે મેં વિડીયો બનાવી છે ને એ પણ મિત્રો આમાં ઘણા ખરા તમને આવી રીતે મળી જશે. જુઓ અહીંયા ઘણા ખરા ફોટાઓ જે પોસ્ટર હશે ને એમાં મારા પણ મિત્રો ફોટાઓ આવી જશે. એવી રીતે તમારે કોઈ પણ માતાજીનો ફોટો ડાઉનલોડ કરવો હોય ને તો અહીંયાથી હવે ફોટોને આપણે કઈ રીતે ડાઉનલોડ કરવાનો છે તો મિત્રો અહીંયાથી આપણે ચલો ફોટાને કોઈ હિંગળાજમાની ફોટો આપણે ડાઉનલોડ કરીએ અથવા દરેક કોઈ પણ કુળદેવીની દરેક માતાજીની ફોટાઓ તમને લેવી છે તો તમારે લખવાનું છે માતાજીના ફોટા. તો અહીંયા હું લખું છું માતાજીના ફોટા. જુઓ અહીંયા તો માતાજીના ફોટા ઉપર ક્લિક કર્યો છું અને અહીંયા છબી ઉપર આપણે ક્લિક કરી લઈએ એટલે અલગ અલગ જેટલા પણ કુળદેવીના છે ને બધા જ ફોટાઓ તમને અલગ અલગ માતાજીના બધા ફોટા તમને અહીંયાથી મળી રહેશે. અને અહીંયાથી તમે ડાઉનલોડ કઈ રીતે કરી શકો છો એ હું તમને સમજાવું. તો અહીંયાથી આપણે કોઈ પણ એક ફોટો ઉપર હું ક્લિક કરું છું. દાખલા તરીકે આપણે આ ફોટો આપણે ક્લિક કરી છે. હવે આ ફોટો આપણે ડાઉનલોડ કરવી છે, બરાબર છે, અંબેમાની ફોટો છે તો આ ફોટોને આપણે ડાઉનલોડ કરવી છે તો આપણે કઈ રીતે કરી શકીએ? તો આ ફોટો ઉપર તમારે ક્લિક કરીને રાખવાનું છે. આવી રીતે જેવું તમે ક્લિક કરીને રાખશો એટલે તમારી સામે બે ઓપ્શન મિત્રો આવે છે. એક લખેલું છે છબી ડાઉનલોડ કરો અને બીજા નંબરમાં છે છબીને શેર કરો, મતલબ ફોટોને શેર કરો અને ફોટોને ડાઉનલોડ કરો. તો પહેલા નંબરનું જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે એટલે ફોટો છે ને મિત્રો તમારા ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. હવે ફોટો કઈ રીતે ડાઉનલોડ થયો છે એ તમે જોઈ લો. તો આ ફોટો તમારી ફાઇલની અંદર ડાયરેક્ટલી મિત્રો અહીંયાથી ખુલે છે. જુઓ અહીંયા ગેલેરીમાં, અને આ ફોટો તમારો ડાઉનલોડ થઈ ગયો છે. જુઓ અહીંયા તો આ ફોટો ડાઉનલોડ આવી રીતે થઈ ગયો છે. તો મિત્રો તમે કોઈ પણ કુળદેવીના ફોટા તમારે ડાઉનલોડ કરવા હોય ને તો તમે અહીંયાથી કરી શકો છો, કારણ કે યુટ્યુબ પોસ્ટર એડિટિંગ માટે આપણે ફોટોની જરૂર પડે છે અને કોઈ પણ માતાજીના આપણે ફોટા ડાઉનલોડ કરવા હોય કોઈ પણ દેવી દેવતાના તો તમે અહીંયાથી કરી શકો છો. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી Technical JAY GOGA YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલને લગતા કોઈ પણ પ્રશ્નો હોય ને તો દરેક પ્રશ્નોના વિડીયો આપણી Technical JAY GOGA યુટ્યુબ ચેનલમાં તમને મળી રહેશે મિત્રો.